નમસ્કાર ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે દરરોજ અપડેટ મેળવવા માટે આપ WhatsApp ગ્રુપમાં પણ જોડાઈ શકો છો તથા યુટ્યુબની અમારી ચેનલને લાઈક કરી શકો છો. તમામે તમામ પાકના માર્કેટિંગ યાર્ડના ભાવ આપણી સમક્ષ રહેશે. આખો વિડીયો જરૂર જુઓ. શરૂઆત જાડી મગફળીથી કરશું. સાવરકુંડલામાં જાડી મગફળીના ભાવ એક હજાર પચાસથી એક હજાર એંસી છે. અમરેલીમાં એક હજાર છત્રીસથી એક હજાર ને ચાલીસ સુધીનો ભાવ છે. જેતપુરમાં એક હજાર પચાસથી એક હજાર એંસીનો ભાવ છે. મહુવામાં એક હજાર એકસઠથી અગિયારસો ને એક રૂપિયા ભાવ છે. જેતપુરમાં સાતસો પચીસથી અગિયારસો ને એકાવન રૂપિયા જાડી મગફળીનો ભાવ છે. જૂનાગઢમાં આઠસોથી સત્તરસો ને પંચ્યાસી રૂપિયા જાડી મગફળીનો ભાવ છે. ઝીણી મગફળીનો ભાવ કોડીનારમાં નવસો એંશીથી અગિયારસો ને બત્રીસ રૂપિયા છે. સાવરકુંડલામાં એક હજાર ચાલીસથી અગિયારસો ને છત્રીસ રૂપિયા ભાવ છે. જામજોધપુરમાં નવસો એકથી એક હજાર ને એકાવન રૂપિયા સુધીનો ભાવ છે. ગોંડલમાં પાંચસો પચાસથી અગિયારસો ને છપ્પન રૂપિયા ભાવ છે. ધોરાજીમાં છસો ને છન્નુંથી એક હજાર ને છ રૂપિયા ભાવ છે. તલોદમાં નવસો એકથી બારસો ને નેવું રૂપિયા ભાવ છે અને મોડાસામાં સાતસો એંશીથી અગિયારસો ને પચાસ રૂપિયા ઝીણી મગફળીનો ભાવ છે. સિંગફાડાનો ભાવ જોઈએ તો રાજકોટમાં એક હજારથી તેરસો ને પાસઠ રૂપિયા છે. ગોંડલમાં આઠસોથી તેરસો ને એક રૂપિયા ભાવ છે. જેતપુરમાં બારસો પચાસથી તેરસો પચાસ રૂપિયા ભાવ છે. વિસાવદરમાં એક હજાર પિસ્તાલીસથી બારસો ને એકાવન ભાવ છે. જૂનાગઢમાં એક હજારથી ચૌદસો રૂપિયા સિંગફાડાના ભાવ છે. સિંગદાણાના ભાવ વિશે વાત કરીએ તો ઉપલેટામાં અગિયારસોથી ચૌદસો ને દસ રૂપિયા ભાવ છે. રાજકોટમાં સિંગદાણાના ભાવ તેરસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા છે. જેતપુરમાં તેરસો પંદરથી સોળસો રૂપિયા ભાવ છે. જસદણમાં સિંગદાણાના ભાવ એક હજાર એંશીથી પંદરસો ને એકાવન રૂપિયા ભાવ છે. જૂનાગઢમાં તેરસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા સિંગદાણાના ભાવ છે. કપાસનો ભાવ બોટાદમાં કપાસનો ભાવ ચૌદસો એકત્રીસથી સોળસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ છે. ગોંડલમાં અગિયારસો એકથી અગિયારસો ને એકોતેર રૂપિયા સુધીનો ભાવ છે. રાજકોટમાં તેરસો બેથી સોળસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ છે. અમરેલીમાં કપાસનો ભાવ એકસો દસ રૂપિયાથી સોળસો ને નેવું રૂપિયા ભાવ છે. માણાવદરમાં આઠસો પંચાવનથી આઠસો ને સાઠ રૂપિયા ભાવ છે. વિરમગામમાં નવસોથી સોળસો ને નેવું રૂપિયા કપાસનો ભાવ છે. એરંડાનો ભાવ ગોંડલમાં અગિયારસો એકાણુંથી તેરસો ને છ રૂપિયા છે. સાવરકુંડલામાં એક હજાર પચાસથી બારસો ને પચાસ રૂપિયા છે. વિસાવદરમાં અગિયારસો પંચાવન અગિયારસો પંદરથી બારસો ને એકસઠ રૂપિયા ભાવ છે. હળવદમાં બારસો ત્રેસઠથી તેરસો ને ચાર રૂપિયા ભાવ છે. માંડલમાં બારસો પંચાવનથી બારસો ને નેવું રૂપિયાનો ભાવ છે. ધાનેરામાં બારસો ઓગણ સડસઠથી તેરસો ને સોળ રૂપિયા ભાવ છે. હારીજમાં બારસો પંચોતેરથી તેરસો ને પંદર રૂપિયા ભાવ છે. કડીમાં બારસો એંશીથી તેરસો ને સાત રૂપિયા એરંડાનો ભાવ છે. દિયોદરમાં તેરસોથી તેરસો ને પંદર રૂપિયા ભાવ છે. વિરમગામમાં બારસો ત્રાણુંથી તેરસો ને પાંચ રૂપિયા એરંડાનો ભાવ છે. રાસળમાં બારસો એંશીથી બારસો નેવું રૂપિયા ભાવ છે. દાહોદમાં બારસો ને પચાસ રૂપિયા ભાવ છે. તલ, સફેદ તલના ભાવની વાત કરવી તો અગિયારસોથી અઢારસો ને છોતેર રૂપિયા રાજકોટનો ભાવ છે. અમરેલીમાં અગિયારસોથી ઓગણીસો ને એકત્રીસ રૂપિયા સફેદ તલનો ભાવ છે. બોટાદમાં એક હજાર પચીસથી અઢારસો ને સાઠ રૂપિયા સફેદ તલનો ભાવ છે. સાવરકુંડલામાં તેરસોથી અઢારસો ને પચાસ છે. જામનગરમાં પંદરસોથી અઢારસો ને પચાસ રૂપિયા સફેદ તલનો ભાવ છે. જામ જોધપુરમાં એક હજારથી સત્તરસો ને એકવીસ રૂપિયા ભાવ છે. મહુવામાં ચૌદસો સત્તરથી ઓગણીસો ને પચાસ રૂપિયા ભાવ છે. હળવદમાં અગિયારસોથી સત્તરસો ને એકાવન રૂપિયા સફેદ તલનો ભાવ છે. હારીજમાં એક હજાર પચાસથી બારસો ને ચાલીસ છે અને ઊંઝામાં સફેદ તલનો ભાવ બારસો એકત્રીસથી ઓગણીસો ને બેતાલીસ રૂપિયા ભાવ છે. કાળા તલનો ભાવ રાજકોટમાં અઠ્યાવીસો પચાસથી આડત્રીસો ને સાસઠ રૂપિયા ભાવ છે. અમરેલીમાં સોળસોથી ચાર હજાર સુધીનો ભાવ છે કાળા તલનો ભાવ. બોટાદમાં કાળા તલનો એક હજારથી આડત્રીસો ને પંચાણું રૂપિયા ભાવ છે. જૂનાગઢમાં સત્યાવીસો પચાસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા કાળા તલનો ભાવ છે. મહુવામાં તેત્રીસો પાંત્રીસથી આડત્રીસો ને બે રૂપિયા ભાવ છે. મોરબીમાં એકવીસોથી સાડત્રીસો રૂપિયા ભાવ છે.
કાળા તલનો ભાવ. હું આગળ વાત કરવી રાયડાના ભાવ વિશે. રાયડો ગોંડલમાં ભાવ છે નવસો પચાસથી બારસો ને એકાવન રૂપિયા, રાજકોટમાં અગિયારસો નેવુંથી બારસો ને નેવું રૂપિયા રાયડાનો ભાવ છે. ઊંઝામાં બારસો એકસઠથી તેરસો ને સાડત્રીસ રૂપિયા રાયડાનો ભાવ છે. રાઈનો ભાવ બોટાદમાં બારસો પચાસથી ચૌદસો ને પચીસ રૂપિયા છે અને રાજકોટમાં બારસો વીસથી ચૌદસો ને એંસી રૂપિયા છે. સોયાબીનનો ભાવ રાજકોટમાં આઠસોથી આઠસો ને ત્રીસ રૂપિયા છે. ગોંડલમાં છસો છપ્પનથી આઠસો છત્રીસ રૂપિયા ભાવ છે. ઉપલેટામાં સાતસો પચાસથી સાતસો ને બોતેર રૂપિયા અને જૂનાગઢમાં સાતસો પચાસથી આઠસો ને ચાલીસ રૂપિયા ભાવ છે. ઘઉંનો ભાવ ચારસોથી છસો રૂપિયાની એવરેજ ભાવ જોવા મળે છે. ઘઉં ટુકડાનો ભાવ પણ પાંચસોથી પાંચસો પચાસથી સાઠ રૂપિયા સુધીનો છે. બાજરીના ભાવ વિશે આગળ વાત કરવી તો રાજકોટમાં ત્રણસો પાંચથી ચારસો ને વીસ રૂપિયા છે. અમરેલીમાં ત્રણસો એકસઠથી પાંચસો અગિયાર રૂપિયા છે. મહુવામાં ત્રણસો આડત્રીસથી છસો ને નવ રૂપિયા ભાવ છે. કોડીનારમાં ચારસોથી પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ છે. ડીસામાં બસો વીસથી પાંચસો ને અડસઠ રૂપિયા છે. પાલનપુરમાં બસોથી પાંચસો ને ચોત્રીસ છે. આ હતા બાજરીના ભાવ. કડીમાં પણ બાજરીના ભાવ ચારસો એકસઠથી પાંચસો ને ઓગણીસ રૂપિયા ભાવ છે. હિંમતનગરમાં ત્રણસો સોળથી પાંચસો ને બેતાલીસ રૂપિયા, સિદ્ધપુરમાં બસો સાતથી પાંચસો પાસઠ રૂપિયા ભાવ છે. જુવારનો ભાવ છસો ચાલીસથી નવસો રૂપિયાની આજુબાજુ જોવા મળે છે. મકાઈનો ભાવ પણ ત્રણસોથી સાડી ચારસો, ક્યાંક પાંચસો રૂપિયા પણ જોવા મળે છે. ડાંગરનો ભાવ ચારસોથી ચારસો ને પચાસની આજુબાજુ જોવા મળે છે. જવનો ભાવ ત્રણસો પાંચથી ચારસો ને એંસી રૂપિયા છે. રજકા બીનો ભાવ પિસ્તાલીસો પાંત્રીસો રૂપિયાથી લઈને અઠ્ઠાવનસો રૂપિયાથી છ હજાર રૂપિયા સુધીનો પણ જોવા મળે છે. ચણાનો ભાવ નવસોથી તેરસો રૂપિયા સુધીનો છે. તુવેરનો ભાવ જોઈએ તો એક હજારથી તેરસો રૂપિયા સુધીનો ભાવ છે. અડદનો ભાવ એક હજાર નેવુંથી ચૌદસો પચાસ સુધીનો ભાવ છે. મગનો તેરસોથી સોળસો ને પચીસ રૂપિયા છે. જીરુનો ચોત્રીસોથી સાડત્રીસો ને ત્રીસ રૂપિયા રાજકોટનો ભાવ છે. ગોંડલમાં જીરુનો ભાવ આઠસો અઠ્યાવીસો એકથી સાડત્રીસો એકતાલીસ છે. જામનગરમાં પચીસોથી છત્રીસો ને પંચાવન રૂપિયા જીરુનો ભાવ છે. જામખંભાળિયામાં તેત્રીસો પાંત્રીસથી સાડત્રીસો ને એંસી રૂપિયા જીરુનો ભાવ છે. અને ઊંઝામાં બત્રીસો પંચોતેરથી ચાર હજાર ને ત્રીસ રૂપિયા જીરુનો ભાવ છે. અને હળવદમાં ત્રણસો સાઠથી સાડત્રીસો ને બેતાલીસ રૂપિયા જીરુનો ભાવ છે.
ધાણાનો ભાવ અગિયારસોથી પંદરસો રૂપિયા સુધીનો જોવા મળે છે. ઈસબગુલનો ભાવ સોળસોથી લઈને ચોવીસો રૂપિયા સુધીનો છે. વરિયાળીનો ભાવ એક હજારથી લઈને સોળસો રૂપિયા સુધીનો છે અને ઊંઝામાં એક હજાર પંચાવનથી અઠ્ઠાવીસો ને સાઠ રૂપિયા પણ વરિયાળીનો ભાવ છે. મેથીનો ભાવ પાંચસો પચાસથી બારસો રૂપિયા સુધીનો જોવા મળે છે. રાજગરાનો ભાવ અગિયારસો સાતથી અગિયારસો ને એકાણું રૂપિયા સુધીનો છે. અજમાનો ભાવ રાજકોટમાં કરવી તો આઠસો પંચોતેરથી પંદરસો ને ચોત્રીસ છે અને જામનગરમાં નવસોથી છવ્વીસો ને પંચોતેર અને માંડલમાં બારસો એકથી બે હજાર એકાવન ને ઊંઝામાં એક હજારથી અઠ્યાવીસો ને બાસઠ રૂપિયા અજમાનો ભાવ છે. મરચાંનો ભાવ બાવીસોથી પાંત્રીસો ભાવ છે. ડુંગળી, લાલ ડુંગળીનો ભાવ સાઠ રૂપિયાથી લઈને ચારસો છન્નું રૂપિયા સુધી છે. સફેદ ડુંગળીનો ભાવ એકસો અગિયારથી બસો ને સત્યાસી રૂપિયા સુધીનો ભાવ છે. ગવારનો ભાવ નવસોથી હજાર રૂપિયા સુધીનો છે. લસણનો ભાવ પાંચસો નેવુંથી એક હજાર ને એંશી રૂપિયા સુધીનો છે. તો આ હતા તમામે તમામ પાકના માર્કેટિંગ યાર્ડના ભાવ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુ વધુ ખેડૂત સુધી પહોંચાડો. આ ચેનલ ફક્ત ને ફક્ત ખેડૂતની સેવા માટે છે. જય હિન્દ.